jay bhagwan મિત્રો, પુષ્ય નક્ષત્ર ક્યારે છે, પુષ્ય નક્ષત્રમાં શું શું ખરીદી કરવી, બધી જાણકારી આજના કાર્યક્રમમાં તમને આપવાનો છું. મિત્રો, પુષ્ય નક્ષત્ર 14/10/2025 એટલે કે 14મી તારીખે 11 વાગ્યે 53 મિનિટે પ્રારંભ થાય છે અને 15મી તારીખે પુષ્ય નક્ષત્ર સવારે 11 વાગ્યે 59 મિનિટે પુષ્ય નક્ષત્ર પૂરું થાય છે. દિવાળી જ્યારે નજીક આવે ત્યારે લોકો ચોપડા છે, રોજમેર છે, સોનું ચાંદી વગેરે પુષ્ય નક્ષત્રમાં ખરીદી કરતા હોય છે. નક્ષત્રનો રાજા છે પુષ્ય. એવું કહેવાય છે કે પુષ્ય નક્ષત્રમાં કરેલા કાર્ય સિદ્ધ બને છે. ભગવાન શ્રી રામનો જન્મ પણ થયો હતો પુષ્ય નક્ષત્રની અંદર. એવું કહેવાય છે કે ધનના દેવ કુબેરજી, તમે જો તમારા ઘરેથી નીકળતા હોય ત્યારે કુબેરજીનું નામ બોલીને ધનની ખરીદી કરવા માટે અથવા સોના ચાંદીની ખરીદી કરવા માટે અથવા રોજમેરની ખરીદી કરવા માટે જતા હોય ત્યારે ઓમ કુબેરાય નમઃ આ મંત્રનો જપ કરવાનો. શક્ય હોય તો ભાગ્યમાં તિલક કરજો, મંદિરમાં દીવો કરજો અને દહીં અને ખાંડ એ મુખમાં મૂકીને આપ ત્યાંથી ઘરમાંથી પ્રસ્થાન કરજો. રહી વાત પુષ્ય નક્ષત્રનો સમય એ દિવસનો કયો છે, તો કે પુષ્ય નક્ષત્ર માટે સૌથી શ્રેષ્ઠ સમય બપોરે અભિજીત મુહૂર્ત જે છે 12 વાગ્યે 2 મિનિટથી માંડીને 12:48. ત્યાર પછી વિજય મુહૂર્ત જે છે બપોરે 2 વાગ્યે 21 મિનિટથી માંડીને 3 વાગ્યે 7 મિનિટનો શુભ સમય. અને સાંજે ખરીદી કરવી હોય તો 4 વાગ્યે 16 મિનિટથી માંડી અને સાંજના 6 વાગ્યે 11 મિનિટનો સમય શુભ છે. બીજું વિશેષ, જો મિત્રો તમે પણ તમારા ઘરે ધન પૂજા અથવા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો અમારે ત્યાંથી 12 વસ્તુઓ અમે સિદ્ધ કરીને મૂકીએ છીએ અને એ તમે તમારા ઘરે ઓર્ડર કરીને મંગાવી શકો છો. જે 12 વસ્તુની અંદર જોવા જાય તો ખાસ કરીને મહાલક્ષ્મી યંત્ર છે, કુબેર યંત્ર છે અને વ્યાપાર વૃદ્ધિ યંત્ર છે, ક્રિસ્ટલ પિરામિડ છે, સાથે સાથે કૈલાસનું જલ છે અને રુદ્રાક્ષ છે અને કોડી, ગોમતી ચક્ર, સિદ્ધ કરેલું કુમકુમ અને અક્ષત એની સાથે આવે છે અને ચણોઠી. આ બધી જ વસ્તુઓ અમે સિદ્ધ કરીને એક નોર્મલ કિંમતની અંદર દરેક લોકોને એમના ઘરે મોકલાવી દેતા હોઈએ છીએ. તો તમે પણ જો એ ઓર્ડર કરવા માંગતા હોય તો તમે અમારા કાર્યાલયથી ઓર્ડર કરીને આપ મંગાવી શકો છો. jay bhagwan.